સુરેન્દ્રનગર લોકસભાના મતદાન બૂથો પર ઈવીએમ સહિત સ્ટાફની ફાળવણી. ધ્રાંગધ્રા ચોસઠ વિધાનસભાના બેતાલીસ રૂટનું ત્રણસો પચીસ બૂથ ઉપર વિતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. સમગ્ર ભારત દેશમાં લોકશાહીના પર્વ એટલે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના મતદાનની માત્ર ગણતરીની કલાકો બાકી રહી છે, ત્યારે તંત્ર દ્વારા પણ તમામ સુવિધાઓ, ટેકનોલોજી, સુરક્ષાથી સજ્જ બની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભાના મતદાન માટે ચોસઠ ધ્રાંગધ્રા હળવદ વિધાનસભાના શિશુકુંજ ખાતે વહીવટતંત્ર દ્વારા અધિકારીઓ સહિત તમામ તંત્ર કર્મચારીઓની અગવડતા ન અનુભવાય તે માટે ચુસ્તપણે કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે બેતાલીસ રૂટોના ત્રણસો પચીસ મતદાન બૂથો ખાતે તમામ ઈવીએમ મશીનો સહિતની ફાળવણી કરવામાં આવી છે. આ ઉપરાંત તમામ ચૂંટણીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓની અગવડતા ન પડે તે માટે સૂકો નાસ્તો, ફૂડ પેકેટ, ઓઆરએસ, આરોગ્ય ટીમ, સુરક્ષા ટીમ સહિત ખડે પગે રાખવામાં આવી છે. આ ઉપરાંત હીટવેને ધ્યાનમાં રાખીને બૂથો ઉપર ઓઆરએસ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
આજરોજ ચોસઠ ધ્રાંગધ્રા વિધાનસભામાં શિશુકુંજ ખાતેથી કુલ ત્રણસો પચીસ બૂથો પર બેતાલીસ રૂટનું ડિસ્પેચિંગ કરવામાં આવી આવી રહ્યું છે. વધુમાં કર્મચારીઓને તકલીફ ન પડે એના માટે ઓઆરએસ, પ્રાઇમરી મેડિકલ કીટ અને સૂકો નાસ્તો પણ એમને આપવામાં આવી રહ્યો છે અને બૂથ પર આનુષાંગિક વ્યવસ્થાઓ કરવામાં આવી રહી છે, જેથી કરી હીટવેવના કિસ્સામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને.